મિત્રો, આજે અમે એક એવી જોરદાર જગ્યા લઈને આવી ગયા છે તમારા માટે, સાબરકાંઠા અરવલ્લીનો બેસ્ટ વોટરફોલ એટલે કે Sunsar waterfall.
Sunsar waterfall,
Hello guys, કેમ છો બધા? મજામાં ને? અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય ને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે અમે એક એવી જોરદાર જગ્યા લઈને આવી ગયા છે તમારા માટે, સાબરકાંઠા અરવલ્લીનો બેસ્ટ વોટરફોલ એટલે કે Sunsar waterfall.
Sunsar waterfall.
જો કે આજ સુધી અમે એક બી વોટરફોલ એક્સપ્લોર નથી કર્યો, અમારો આજે પહેલો વોટરફોલ છે ભાઈ. શું કહેવું?
હા, અમે પહેલી વાર જઈએ છીએ. આના પહેલાં અમે ક્યાંય વોટરફોલમાં ગયા જ નથી, તો અમે પહેલી વાર જવાના છીએ, તો અમે બહુ એક્સાઇટમેન્ટ છીએ.
હા, ફૂલ એક્સાઇટમેન્ટ છે અમે લોકો. વિક્રમભાઈ,
ના ઉત્સવ બાજી આમ.
નાવું છે ને તારે?
હાવ.
તો ચલો ભાઈ, જલ્દીથી આપણે જઈએ સુનસર વોટરફોલમાં, જે ખાલી ઓગસ્ટ મહિનામાં જ ચાલુ હોય છે, કારણ કે એના માટે ભાઈ ફૂલ વરસાદની જરૂર હોય છે અને કાલે જ ભાઈ જોરદાર વરસાદ પડ્યો છે, એના કારણે વોટરફોલ ચાલુ થઈ ગયું છે.
હા
તો ચલો ભાઈ, બ્લોગમાં બન્યા રહેજો, લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, ફાઇનલી અમે લોકો આવી ગયા છે ભાઈ ભિલોડાનો બેસ્ટ વોટરફોલ એટલે કે સુનસર વોટરફોલમાં. કેમ હાર્દિકભાઈ?
હા મિત્રો, અમે ફાઇનલી અમારા મુકામે પહોંચી ગયા.
પહોંચી ગયા છે. એન્ડ અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે બિલકુલ પણ પાણી નહોતું, પરંતુ ભાઈ અત્યારે હાલ જોરદાર એકદમ વોટરફોલ ધૂમધામથી જામી ગયો છે.
હું આવું હો.
કેમ છો પરેશભાઈ?
મજામાં.
સાહેબ મજામાં ને?
આપ આવવાથી આજે વરસાદ પડ્યો છે અહીંયા અને વોટર પાર્ક ફરીથી જીવિત થઈ ગયો છે.
બરાબર, ફરીથી જીવિત થઈ ગયો છે એમ.
Okay okay.
તો ચલો ગાઈઝ, આપણે એક્સપ્લોર કરીએ સુનસર વોટરફોલ. વિક્રમભાઈ, કેવી મજા આવે છે?
જોરદાર મજા આવે છે.
જોરદાર મજા આવે છે ને? કેવું લાગે છે?
હા, એક હા
વોટર પાર્ક જેવું લાગે છે ખરેખર? કેટલું ના આયા તમે
ઘણું એ.
અને કેટલું ના વાંધો જી?
હજી હજી બાકી, હજી એક આ બધું ભરાઈ જતા ને અંદર ડૂબવાનું હે.
તરવાનું હે?
હા, ટાટા.
માટલી ખાવાથી શું થાય? <laughs> તો ગાઈઝ, અહીંયા બહુ મજા આવી રહી છે ભાઈ અમને. અને બધા પાછળ જોઈ શકો છો ભાઈ, સુનસર ગામના બધા લોકો નાહી રહ્યા છે અને બહુ મજા આવી રહી છે ભાઈ. એકદમ આ પવિત્ર પાણી આવતું છે, આજુબાજુના જે ડુંગરા છે એમાંથી જરમૂળમાંથી પાણી આવતું છે, એટલે એકદમ આ ઔષધિ પાણી કહેવાય છે અને એકદમ કોલ્ડ પાણી છે. હાર્દિકભાઈ, તમે પણ આવો એવું હોય તો. હાર્દિકભાઈ પણ અહીંયા આવી રહ્યા છે ભાઈ નાહવા માટે. અરે આ વિક્રમજી. સો ગાઈસ, બહુત ही મજા આ રહા હૈ યહાં પર, ઓર તમે પણ આવજો ભાઈ. અરે વાહ, શું અરે પલાળની શું ધોધ છે માર ભાઈ,
અરે હેવી ધોધ છે, મજા આવશે અહીંયા ખરેખર. પાણી એવું પડે છે કે નાવાનું મન થાય છે.
નાવાનું મન થાય છે.
હા,
મજે મજે ઇસકી બેન કી મજે મજે.
મજે મજે.
તો ગાઈઝ, હાલ ભાઈ બહુ જ સરસ મજાનું પાણી આવી રહ્યું છે. ધોધ બિલકુલ ચાલુ થઈ ગયું છે. અમને ભાઈ એન્જોય કરવાની બહુ મજા આવી રહી છે. અહીંના આજુબાજુના તમામ લોકો ભાઈ નાહવા માટે આવી રહ્યા છે, દૂર દૂરથી આવી રહ્યા છે ભાઈ, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, કારણ કે ભાઈ આવો ધોધ તો કોઈ એક જ જગ્યાએ જોવા મળે છે. બહુ મજા આવી રહી છે. આવો મિત્રો, થોડો આપણે વધારે એન્જોય કરીએ ધોધનો. તો ભાઈ, જો કે હું બીજા કપડાં લાવ્યો નથી, એના માટે હું નાહી શકતો નથી. બાકી બહુ મજા આવી રહી છે. એકદમ ચિલ્ડ પાણી આવી રહ્યું છે. તમે જોઈ લો ભાઈ, પાણી પણ જાણે એકદમ જ ચોખ્ખું પાણી છે, પીવાલાયક પાણી જેવું લાગી રહ્યું છે. આ પાણી પવિત્ર પાણી કહેવાય છે, જે પણ ના એકદમ ઔષધીય પાણી કહેવાતું હોય છે, કારણ કે આજુબાજુના જેટલા પણ વૃક્ષો છે તેમાંથી ભાઈ જડબુટ્ટીમાંથી પાણી આવતું હોય છે, એટલે એકદમ ઔષધીય પાણી કહેવાય. તો ચલો ભાઈ, આપણે વધારે એક્સપ્લોર કરીએ એન્ડ એન્જોય કરીએ. અને વિક્રમભાઈ તો ભાઈ ઝોંગિયા વરણે આવી ગયા છે. જુઓ ભાઈ, વિક્રમભાઈના ધતિંગ. <laughs> કેવી મજા આવે નાવાની બ્રો?
મજા આવે છે.
મજા આવે ને? તો વિક્રમભાઈને પણ જોરદાર મજા આવી રહી છે. તો તમે પણ મિત્રો આવી જાઓ sunsar dhodh એન્જોય કરવા માટે. સો ગાઈઝ, અમે આવ્યા હતા ભાઈ sunsar dhodh અને અમને તો બહુ મજા આવી ગઈ. વિક્રમભાઈ, તમને કેવી મજા આવી લે?
મટન.
તો ગાઈઝ, તમારે પણ આ લોકેશન પર આવવું હોય તો ભાઈ લોકેશનની લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, ત્યાંથી તમે આસાનીથી આવી શકો છો. તો વીડિયો કેવો લાગે ભાઈ? સારો લાગે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.